નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈ સરકારે કર્યો મોટો નિર્ણય. સ્માર્ટ મીટરને લઈ રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. તે મુજબ હવે સ્માર્ટ મીટર સાથે જૂના મીટર પણ લગાવવામાં આવશે. જો કે લોકોની ગેરસમજ દૂર કરવા માટે સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લાગશે. જે વીજ ગ્રાહકો માંગણી કરશે તેમને ત્યાં જ સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લગાવવામાં આવશે. લોકોનું એવું કહેવું છે કે પહેલાંના મીટર કરતાં સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવે છે. ગેરસમજ દૂર કરવા માટે સરકારી કચેરીઓમાં પણ મિત્રો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ખેડૂતોને મિત્રો એવી આશા હતી કે ચૂંટણી છે એટલે ખેડૂતો પાસેથી વોટ લેવા માટે અને ખેડૂતોને રીઝવવા માટે સરકાર ખેડૂતોના દેવા માફ કરશે, પણ મિત્રો ગુજરાતમાં તો તેવી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, જેથી ખેડૂતોના દેવાના ભારમાંથી મુક્તિ મળે. ખેડૂતોને એવી એક આશા હતી કે અમારા દેવા માફ થશે, ચૂંટણી પહેલાં દેવા માફીની જાહેરાતો થશે, પણ તેવી ભેટ ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવી નથી. ખેડૂતોની આશાઓ ઉપર મિત્રો પાણી ફેરવાઈ ગયું છે. યુપીની સરકાર દર વર્ષે ખેડૂતોના થોડા ઘણા દેવા માફ કરતી હોય છે, તો ગુજરાતમાં પણ ખેડૂત ભાઈઓના 2 લાખ સુધીના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂત ભાઈઓ, આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય તેલ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી ગઈ છે. અત્યારે વધતી જતી ગરમીના કારણે ભારતીય તેલ દ્વારા મિત્રો મોટી ચેતવણી આપવામાં આવી ગઈ છે. આગામી દિવસોમાં મિત્રો તાપમાનમાં વધારો થવાનો છે, તેથી તમારા વાહનને મહત્તમ મર્યાદા સુધી પેટ્રોલ ભરશો નહીં, જેના કારણે ઈંધણની ટાંકીમાં વિસ્ફોટ થઈ શકે. તમારા વાહનમાં મિત્રો ઈંધણની અડધી ટાંકી ભરો અને હવા માટે જગ્યા રાખો. આ અઠવાડિયે મિત્રો સૌથી વધુ પેટ્રોલ ભરવાના કારણે 5 વિસ્ફોટ અકસ્માતો મિત્રો થયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. 2000 no hapto મેળવવા માટે eKYC કરાવવું ફરજિયાત હોય છે, જેની પદ્ધતિને મિત્રો સરકારે ખૂબ જ સરળ બનાવી દીધી છે. જેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે Pm kisan સન્માન નિધિ યોજનામાં મોટા ફેરફારો કર્યા છે.
Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોને હવે ઈ કેવાયસી માટે વન ટાઈમ પાસવર્ડ અથવા તો મિત્રો ફિંગરપ્રિન્ટની જરૂર પણ નહીં પડે. ખેડૂતોને ફેસ ઓથેન્ટિકેશન એટલે કે ફેસ સ્કેનિંગ દ્વારા પણ મિત્રો આ કામ પૂર્ણ કરી શકે છે. આ માટે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે પીએમ કિસાનની મોબાઈલ એપ ઉપર ફેસ ઓથેન્ટિકેશનની આ સુવિધા મિત્રો શરૂ કરી દીધી છે. જ્યારે મિત્રો 2000નો 17મો હપ્તો ક્યારે જમા થશે તેની મિત્રો વાત કરીએ તો 2000ના 17મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી નથી, પણ મિત્રો અંદાજ પ્રમાણે તેની તારીખની વાત કરીએ તો મિત્રો જૂન મહિનાના સ્ટાર્ટિંગમાં 2000નો 17મો હપ્તો જમા કરવામાં આવે તેવી મિત્રો સૂત્રો અનુસાર જાણકારી મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. દેશમાં મિત્રો હજારો લોકો પાસે રાશન કાર્ડ નથી, જેના કારણે મિત્રો તેઓ અનેક સરકારી યોજનાઓનો લાભ લઈ રહ્યા નથી. મિત્રો આવી સ્થિતિમાં જો તમે તમારું રાશન કાર્ડ બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી રાશન કાર્ડ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. આ સમયે જે લોકોએ મર્યાદામાં અરજી કરી હશે તેમની મિત્રો યોગ્યતા તપાસ્યા પછી તેમને મિત્રો રેશન કાર્ડ આપવામાં આવશે. આગળ વાત કરીએ તો મિત્રો જો તમે ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છો અને રેશન કાર્ડ બનાવવા માંગો છો તો તમારી પાસે મિત્રો કેટલાક દસ્તાવેજો હોવા પણ જરૂરી છે. જેની મિત્રો વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, પરિવારના તમામ સભ્યોના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ સાથે મિત્રો કાર્યરત મોબાઈલ નંબર વગેરેની મિત્રો જરૂર પડે છે. જો તમારી પાસે આ બધા દસ્તાવેજો છે તો તમારે તમારું રાશન કાર્ડ બનાવતા પહેલાં બનાવેલા મિત્રો બધા દસ્તાવેજો મેળવી લેવાના છે. આ પછી મિત્રો તમારે ફૂડ એન્ડ લોજિસ્ટિકની વિભાગની યુપીની સત્તાવાર મિત્રો વેબસાઇટ છે, જેનું મિત્રો નામ છે fcs.up.government.in પર જઈને મિત્રો તમારે મિત્રો અરજી કરવાની હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે વાવાઝોડા ત્રાટકવાના છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો તેની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આ વખતે મિત્રો ચોમાસું સમય કરતાં વહેલું રહેશે. જો કે મિત્રો ચોમાસું બેસતાની સાથે જ સતત વાવાઝોડા આવવાના છે તેવી મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી છે અને આવનારા મિત્રો 15 દિવસોમાં બે વાવાઝોડા સક્રિય પણ થવાના છે. એટલે કે મિત્રો આવનારા 15 દિવસનો સમયગાળો બહુ જ ભારે છે. જેમાં મિત્રો પહેલું વાવાઝોડા જેની વાત કરીએ તો મિત્રો 25 મેના રોજ બનવાનું છે, જેની મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. 25 મે દરમિયાન મિત્રો ગરમીનો પારો બહુ જ ભારે રહેશે, પરંતુ મિત્રો ત્યારબાદ આવશે જોરદાર વાવાઝોડું, જે મિત્રો 25 મેના રોજ બંગાળની ખાડીમાં બની રહ્યું છે. હમણાં થોડા દિવસો પહેલાં મિત્રો તેની અસર આપણને જોવા મળી હતી. ખાસ કરીને મિત્રો મુંબઈમાં તેની ભારે અસર થઈ હતી અને ભારે નુકસાન પણ થયું હતું. પણ બધા મિત્રોને એવું લાગી રહ્યું હશે કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બની રહ્યું છે તે ગુજરાતમાં કેવી રીતે અસર કરશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે તે ગુજરાતમાં ઓછી અસર કરશે, છૂટો છવાયો વરસાદ જોવા મળશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો બીજા વાવાઝોડાની વાત કરીએ તો તેમાં મિત્રો આપણે સાવધાન રહેવાની જરૂર છે. બીજું વાવાઝોડું મિત્રો 10 જૂનના રોજ અરબ સાગરમાં બનવાનું છે અને તેની મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ભારે અસર જોવા મળશે. ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં ભારે પવન સાથે અતિ ભારે વરસાદ થઈ શકે છે. જોકે મિત્રો તેની હવામાન વિભાગ દ્વારા આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે અને સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે કે આ 15 દિવસના સમયગાળા દરમિયાન, જોકે મિત્રો અત્યારે વેકેશન પણ ચાલી રહ્યું છે, તો બહાર ફરવા જવાનું ટાળજો, જેથી કરીને તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ સાથે રાશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ મિત્રો જાહેર કરવામાં આવી છે. તો મિત્રો જો તમે હજી સુધી તમારું રાશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ થઈ શકે છે. ભારત સરકારે મિત્રો રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024 સુધી લંબાવવામાં આવી હતી. અગાઉ આ મિત્રો સમય મર્યાદા માત્ર 31 માર્ચ સુધી નક્કી કરવામાં આવી હતી, પણ મિત્રો અંત્યોદય અન્ન યોજના હેઠળ પ્રાથમિકતાનું ઘરેણું યોજના હેઠળ લાભાર્થીઓ માટે મિત્રો રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે અને તેની મિત્રો તારીખ 1 વર્ષ માટે મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. તો બધા મિત્રો જઈને આધાર કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કરી લેવા સરકારે મિત્રો સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીના પરિણામ બાદ રિચાર્જના ભાવમાં થશે મિત્રો વધારો. ભારતમાં મિત્રો ચૂંટણીની મોસમ ચાલુ છે. લોકસભા ચૂંટણી બાદ મિત્રો મોબાઈલના બિલમાં મોંઘા થઈ જશે તેવા મિત્રો સમાચાર આવ્યા છે. જો કે મિત્રો ટેલિકોમ કંપની દ્વારા ટેરિફ વધારવાની તૈયારીઓ પણ પૂર્ણ કરી લેવામાં આવી છે. જો કે મિત્રો આ વધારો શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જોવા મળશે. જો મિત્રો રિપોર્ટ્સનું માનીએ તો પોસ્ટપેડની સાથે પ્રીપેડ પ્લાન્સ પણ વધારો થશે. ઉપરાંત મિત્રો ઇન્ટરનેટ પ્લાન પણ પહેલાં કરતાં મિત્રો મોંઘા જોવા મળી શકે છે. મોબાઈલ રિચાર્જમાં મિત્રો ઓછામાં ઓછો 25%નો વધારો થશે. ટેલિકોમ કંપનીનું એવું કહેવું છે કે આ પ્રકારનું પગલું પ્રતિ વપરાશકર્તાના સરેરાશ આવકના વધારામાં ઉદ્દેશ્યથી મિત્રો લેવામાં આવી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.